નમસ્કાર. ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર ફાઇવ, ભારત આઝાદી તરફ પ્રયાણ. ક્વેશ્ચન વન, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એક, હિન્દ છોડો ચળવળ અને એ ચળવળના વિવિધ બનાવો જણાવો. વિશ્વયુદ્ધમાં બદલાયેલા સંજોગોને ધ્યાનમાં રાખીને કોંગ્રેસની કારોબારી સમિતિએ વ્યક્તિગત સત્યાગ્રહ બંધ કરવાનો નિર્ણય લીધો. ક્રિપ્સ દરખાસ્તો દ્વારા સિદ્ધ થયું કે બ્રિટિશ સરકાર સત્તા છોડવા માંગતી ન હતી તથા હિન્દુસ્તાનને સ્વરાજ્ય આપવાનો તેનો ઈરાદો ન હતો. ગાંધીજીએ પ્રજાની નિરાશા દૂર કરી એક નવી આખરી લડત લડવા માટે તેઓને તૈયાર કર્યા. મુંબઈમાં મળેલી કોંગ્રેસ મહાસમિતિની બેઠકમાં ગાંધીજીની આગેવાની હેઠળ આઠમી ઓગસ્ટ ઓગણીસો બેતાલીસની રાત્રે હિન્દ છોડોનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. ગાંધીજી સહિત બધા દેશનેતાઓની ધરપકડને પરિણામે દેશના શહેરો તથા ગામડાઓમાં એકાએક સખત હડતાલો પડી અને ગાંધીજીએ કહેલું કે આઝાદી માટે મારી આ અંતિમ લડત છે. તેમનું સૂત્ર હતું કરેંગે યા મરેંગે. જમશેદપુરના લોખંડના કારખાનામાં તથા મુંબઈ અને મદ્રાસની કાપડની મિલોમાં હડતાલો પડી. અમદાવાદમાં કાપડની પંચોતેર મિલોના એક લાખ ચાલીસ હજાર મજૂરોએ એકસો પાંચ દિવસની શાંત અને અપૂર્વ હડતાલ પાડી. શાળા અને કોલેજોમાં હડતાલ પડી. અમદાવાદમાં સાડા ત્રણ માસ સુધી બજારો બંધ રહ્યા. દેશમાં ચારે તરફ લોકોનો ક્રોધ બ્રિટિશ સરકાર સામે ભભૂકી ઉઠ્યો. કેટલાક વિસ્તારોમાં લોકોએ બોમ્બનો પણ ઉપયોગ કર્યો. સિત્તેર હજાર કરતાં વધારે લોકોને જેલમાં પૂર્યા. આ ચળવળ દરમિયાન પાંચસો આડત્રીસ વાર ગોળીબાર કરવામાં આવ્યો. એક હજાર અઠ્યાવીસ માણસોએ જાન ગુમાવ્યા. બત્રીસો માણસોને ઈજા થઈ. અમદાવાદ અને પાટણમાં ગોળીબાર કરતા વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા. હવે તો પૂર્ણ સ્વરાજ જ જોઈએ તે માટે કટિબદ્ધ થયા. ત્યારબાદ પાંચ વર્ષે ભારતને સંપૂર્ણ સ્વતંત્રતા મળી. આઝાદ હિન્દ ફૌજે ભારતને આઝાદી અપાવવા બજાવેલી કામગીરીની વિગતો વર્ણવો. સુભાષચંદ્ર બોઝને અંગ્રેજોએ પોતાના નિવાસસ્થાને જ નજરકેદ કરવામાં આવ્યા, પરંતુ તેઓ પઠાણના છુપાવેશે કોલકાતાથી પેશાવર, કાબુલ, ઈરાન, રશિયા થઈ જર્મની પહોંચ્યા અઠ્યાવીસ માર્ચ ઓગણીસો બેતાલીસ. જર્મનીમાં તેમનું ભારતીયોએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું. બર્લિન રેડિયો પરથી તેમણે પોતાના દેશબાંધવોને બ્રિટન સામે જરાદ જગાવવા અનુરોધ કર્યો. તેમાં વિશ્વમાં જુદા જુદા દેશોમાં વસતા હિન્દીઓ જેવા કે મલાયા, જાપાન, ચીન, અંદમાન વગેરે જગ્યાએથી સો જેટલા પ્રતિનિધિઓ હાજરી આપી.
અંગ્રેજોની કડક સુરક્ષા ભેદીને સુભાષચંદ્ર બોઝ એક સબમરીન દ્વારા બર્લિનથી સિફતપૂર્વક જાપાન પહોંચ્યા. આ જબ્બર સાહસ હતું ત્યાં રાસબિહારી બોઝે હિન્દુ મુક્તિની આ ફૌજ ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગથી સર્વોચ્ચ નેતાગીરી સુભાષચંદ્ર બોઝને સંભાળી લેવાનું આમંત્રણ આપ્યું. સુભાષચંદ્ર બોઝ જાપાનથી સિંગાપુર ગયા ઈસવીસન ઓગણીસો તેતાલીસની બીજી જુલાઈએ અને ત્યાં સર્વસંમતિથી ચાર જુલાઈ ઓગણીસો તેતાલીસ ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની પ્રમુખ તરીકે વરણી થઈ. નેતાજીએ સૈનિકોને ચલો દિલ્હી, તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા અને જય હિન્દના સૂત્રો આપ્યા. આ કપરી પરિસ્થિતિમાં વિમાન મારફતે બેંગકોક, સાપગોન, ફોર્મોસા ટાપુના તાઇવાન વિમાન મથકે પહોંચ્યા, પણ વિમાનમાં અકસ્માતથી આગ લાગતાં હોસ્પિટલમાં સારવાર દરમિયાન અવસાન પામ્યા અઢાર ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસ. ક્વેશ્ચન ટુ, ટૂંકનોંધ લખો. સાયમન કમિશન. મોન્ટફર્ડ મોન્ટેગ્યુ ઓગણીસો ઓગણીસના સુધારામાં એક જોગવાઈ એ હતી કે સુધારાઓનો અમલ કઈ રીતે થયો છે અને સુધારાની જાહેરાત અંગે અભ્યાસ કરવા દસ વર્ષ બાદ એક કમિશન નીમવું. પરંતુ બે વર્ષ પહેલાં સાયમન કમિશનની નિમણૂક કરવામાં આવી. જ્હોન સાયમનના અધ્યક્ષપણા નીચે રચાયેલા કમિશન સાયમન કમિશનમાં સાત સભ્યો હતા. બધા જ અંગ્રેજ હતા. હિન્દીઓના દુઃખ દર્દ સમજી શકે એ વિચારથી કમિશનમાં હિન્દી સભ્યોને સામેલ કરવાની ભારતીયોએ ભલામણ કરી. સાયમન કમિશનના ભારત આગમન સમયે લોકોએ હડતાલ, સરઘસ, સાયમન ગો બેકના નારાઓ અને કાળા બાવટાઓ ફરકાવી વિરોધ કર્યો. લાહોરમાં સરઘસની આગેવાની લેતા લાલા લજપતરાય ગંભીર ઘાયલ થયા. થોડા સમય બાદ તેમનું અવસાન થયું. લાલજીના મૃત્યુના સમાચાર ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ વગેરે ક્રાંતિકારીઓ ઉશ્કેરાયા અને લાઠીચાર્જનો આદેશ આપનાર અંગ્રેજ પોલીસ અધિકારી સોન્ડર્સની હત્યા કરવામાં આવી. બે. પૂર્ણ સ્વરાજ્યની માગણી. આ સમયે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ જેવા યુવા નેતાઓ સક્રિય થયા, જે પૂર્ણ સ્વરાજ્યના હિમાયતી હતા. સાંસ્થાનિક સ્વરાજ્યની યુવા વર્ગને સંતોષ ન હતો. પરિણામે રાવી નદીના તટે લાહોર ખાતે જવાહરલાલ નહેરુના અધ્યક્ષપણા નીચે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં પૂર્ણ સ્વરાજ્યનો ઠરાવ પસાર થયો. ત્યારબાદ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસે સ્વતંત્રતાના શપથ લઈ પ્રથમવાર સ્વતંત્રતા દિન ઉજવવામાં આવ્યો. આ પછી સ્વતંત્ર મળ્યું ત્યાં સુધી પ્રતિવર્ષ છવ્વીસ જાન્યુઆરીને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું અને એ દિવસનું મહત્ત્વ જાળવવા આપણું બંધારણ એ દિવસે અમલમાં આવ્યું. દાંડીકૂચ.
અગિયારમીની સાંજે સંદેશો આપ્યો, લોકોને ધરપકડ થાય તો પણ મક્કમતાપૂર્વક અહિંસક રીતે સરકાર સામે લડત આગળ વધારવાનો અનુરોધ કર્યો. અમદાવાદના સાબરમતી હરિજન આશ્રમથી બારમી માર્ચ ઓગણીસો ત્રીસના રોજ વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે ગવાયું અને ભણે નરસૈયો તેનું દર્શન કરતાં કુળ ઇકોતેર તાર્યા રે એ પૂરું થતાં મહાપ્રયાણ શરૂ થયું. અમદાવાદથી દાંડીનું અંતર ત્રણસો સિત્તેર કિલોમીટર છે. દાંડી યાત્રા અસલાલી, બોરઆવી, રાસ, ભરૂચ, સુરત વગેરે જેવા નાના મોટા શહેરોમાં સભાઓ ભરી અને કાનૂન ભંગ અને મીઠાના કાયદાનો ભંગ શા માટે તેની સમજ આપી. ગાંધીજી તેમના સાથીદારો સાથે ચોવીસ દિવસની પદયાત્રા બાદ દાંડી પહોંચ્યા પાંચમી એપ્રિલ ઓગણીસો ત્રીસ. છ એપ્રિલ ઓગણીસો ત્રીસના સવારે બરોબર સાડા છ કલાકે દરિયા કિનારે જામેલ મીઠામાંથી મુઠ્ઠી લઈ મીઠાનો અન્યાયી કાયદો તોડ્યો. ગાંધીજીએ કહ્યું, "મેને નમક કા કાનૂન તોડ દિયા." આ સમયે ત્યાં ઉપસ્થિત લોકોને સંબોધતાં કહ્યું, હું બ્રિટિશ સામ્રાજ્યની ઇમારતના પાયામાં લૂણો લગાડું છું. બારમી માર્ચ સાબરમતી આશ્રમથી શરૂ થયેલ જગપ્રસિદ્ધ દાંડીકૂચની ભૌતિક સમાપ્તિ હતી. આખા દેશમાં સવિનય કાનૂન ભંગની ચળવળ શરૂ થઈ. સરકારે દમનનો કોરડો વીંઝ્યો. લાઠીમાર, ગોળીબાર, સ્ત્રીઓ અને બાળકો પર જુલ્મો આચર્યા છતાં લડતનું જોર ઘટ્યું નહીં. સુભાષચંદ્ર બોઝ. ચાર. સુભાષચંદ્ર બોઝનો જન્મ ઓરિસ્સા રાજ્યના કટક શહેરમાં થયો હતો, ત્રેવીસ જાન્યુઆરી અઢારસો સત્તાણું. તેમના પિતા રાયબહાદુર જાનકીનાથ બોઝ કાનૂની ક્ષેત્રે સરકારી વકીલ હતા. માતા શ્રીમતી પાર્વતી દેવી ધાર્મિક વૃત્તિવાળા હતા. આ બંગાળી છોકરો બ્રિટિશ સરકારમાં વફાદાર સેવક બનશે તેવી ભવિષ્યવાણી વિચારી હતી. તેણે ભારતમાં બ્રિટિશ હકુમત સામે સ્વતંત્ર સેનાની તરીકે કામ કર્યું. કોલકાતાની પ્રેસિડેન્સી કોલેજમાં ખૂબ સારા ગુણોથી પરીક્ષા પાસ કરી વધુ અભ્યાસ અર્થે ઇંગ્લેન્ડ ગયા. ત્યાંથી ખૂબ અઘરી ગણાતી આઈસીએસની પરીક્ષા ચોથા નંબરે ઉત્તીર્ણ કરીને તેઓ કલકત્તા પાછા ફર્યા. તેઓ રાષ્ટ્રીય સ્વરાજ પક્ષમાં જોડાઈ ટૂંક સમયમાં જ યુવાનોના અતિપ્રિય નેતા બની ગયા. ઈસવીસન ઓગણીસો આડત્રીસમાં માત્ર એકતાલીસ વર્ષની યુવાન વયે હરિપુરા કોંગ્રેસ અધિવેશનના પ્રમુખ સ્થાને નિમણૂક પામવા જેટલી લોકપ્રિયતા અને યોગ્યતા તેમણે દર્શાવી હતી. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો એકતાલીસના દિવસે મધ્યરાત્રિએ તેઓ અંગ્રેજ સરકારની નજરકેદમાંથી ભાગ્યા. અઠ્યાવીસ માર્ચ ઓગણીસો બેતાલીસના રોજ તે જર્મની પહોંચ્યા. નેતાજી સુભાષચંદ્ર બોઝ આ કપરી પરિસ્થિતિમાં વિમાન મથકે પહોંચ્યા, પણ વિમાનમાં અકસ્માતે આગ લાગતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન અવસાન પામ્યા અઢાર ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસ. ક્વેશ્ચન થ્રી, નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર લખો. એક.
ભારતના લોકોએ સાયમન કમિશનનો શા માટે વિરોધ કર્યો? સાયમન કમિશનમાં સાતેય સભ્યો અંગ્રેજોના હતા. એમાં ભારતીયોને સ્થાન આપવામાં આવ્યું ન હતું, તેથી ભારતના લોકોએ સાયમન કમિશનનો વિરોધ કર્યો. આઝાદ હિન્દ ફૌજના સૂત્રો જણાવો. તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા, ચલો દિલ્હી, જય હિન્દ અને આઝાદ હિન્દ ફૌજના સૂત્રો હતા. માઉન્ટબેટન યોજના ક્યારે રજૂ થઈ? ત્રણ જૂન ઓગણીસો સુડતાલીસના દિવસે માઉન્ટબેટન યોજના શરૂ થઈ. અંગ્રેજોએ ભારતને સત્તા સોંપી ત્યારે હિન્દના પ્રથમ હિન્દી ગવર્નર કોને નીમવામાં આવેલા? ચક્રવર્તી સી રાજગોપાલચારીને અંગ્રેજોએ ભારતની સત્તા સોંપી. ક્વેશ્ચન ચાર, આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. સાયમન કમિશન કેટલા સભ્યોનું બનેલું હતું? સાત. દાંડી કૂચ ક્યારે કરવામાં આવી? બાર માર્ચ ઓગણીસો ત્રીસ. કઈ વ્યક્તિ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે? મહાદેવભાઈ દેસાઈ. ડોમિનિયન સ્ટેટ્સ એટલે શું? સંસ્થાનિક સ્વરાજ્ય. મોન્ટફોર્ડના સુધારાની જરૂરિયાત માટે કેટલા વર્ષે કમિશન નીમવું તેવી જોગવાઈ હતી? દસ વર્ષ. સાયમન કમિશનનો વિરોધ કરતા લાઠીચાર્જથી કોનું મૃત્યુ થયું હતું? લાલા લજપતરાય. નેતાજીનું હુલામણું નામ કોને મળ્યું હતું? સુભાષચંદ્ર બોઝ. હિન્દુસ્તાનના વિભાજન સમયે ભારતમાં કયા અંગ્રેજ ગવર્નર જનરલ હતા? માઉન્ટબેટન. વીડિયો અહીંયા પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ધન્યવાદ.